અત્યારે હાલમાં આવી મોટી ખબર. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નજીક આજે વહેલી સવારે એક ભયાનક અકસ્માત સર્જાયો હતો. રાજમાર્ગ ઉપર એક વાહન ટ્રેલરના પાછળના ભાગમાં અથડાતા સાત વ્યક્તિઓ ઘટનાસ્થળે જ જીવ ગુમાવ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિની સ્થિતિ ગંભીર છે. આ દુર્ઘટના એટલી તીવ્ર હતી કે ઇનોવા કારનો સંપૂર્ણ વિનાશ થયો હતો અને મૃતદેહો વાહનમાં ફસાઈ ગયા હતા. પરિણામે બચાવ કાર્યકરોને ગેસ કટરનો ઉપયોગ કરીને કારના અવશેષોને કાપવા અને મૃતદેહોને બહાર કાઢવા માટે ફરજ પડી હતી. તમને જણાવી દઈએ કે ગઈકાલે મંગળવારે મોડી રાત્રે હિંમતનગરમાં મોડાસા કડવા પાટીદાર સમાજવાડી સામે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં હિંમતનગર સરકારી જીન પાસે ટ્રેલર પાછળ એક કાર ધડાકાભેર અથડાઈ હતી. જેમાં સવાર લોકો શામળાજીથી અમદાવાદ આવી રહ્યા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે કારમાં બેઠેલા સાત લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, તેમજ એકની હાલત નાજુક હોવાનું સામે આવ્યું હતું. હિંમતનગરમાં સહકારી જીન નજીક આજે વહેલી સવારે આ દુર્ઘટના સર્જાઈ હતી. શામળાજીથી અમદાવાદ તરફ આવતી કાર અચાનક ટ્રેલરના પાછળના ભાગમાં જોરદાર રીતે અથડાઈ હતી અને આ ઘટનાના કારણે રાજ્યમાર્ગ ઉપર અવ્યવસ્થા અને ગભરાટનો માહોલ સર્જાયો હતો. હાલનો એક વ્યક્તિની સ્થિતિ ગંભીર છે અને તેની સારવાર ચાલુ છે.